અહીં વિદ્યાર્થી મિત્રો પાંચ પોઈન્ટ ચાર એનો ત્રીજો દાખલો. નીચેની સંખ્યાઓમાંથી નાનામાં નાની કઈ સંખ્યા બાદ કરીએ તો બાદબાકી પૂર્ણ વર્ગ મળે? તો વિદ્યાર્થી મિત્રો આ પેલા કરતાં થોડા ભારે છે, કારણ કે સહેજ રીત અલગ છે. અલગ તો નથી પણ શેષ વધશે. જે પેલું એક્ઝેક્ટ આવતું હતું એવું નહીં આવે. એક દાખલો જોશો એટલે તમને ખ્યાલ આવી જશે. તો આપણે ત્રીજાનો ગણીએ. પહેલો જુઓ કયો છે, એક હજાર પચીસ, બરાબર છે. ચલો હું લખું છું. પહેલો એક હજાર પચીસ ગણવાનો સેમ ટુ સેમ રીત છે, થોડો જ ફેરફાર આવશે. ચલો પહેલાં શું કરતા આપણે પહેલા દાખલામાં તો જોડકી બનાવતા. ચલો આ જોડકીના દસ છે એટલે ત્રણ તરી નવ, દસમાંથી નવ જાય એટલે એક અને પચીસ ઉતારે. આ ત્રણ ઉમેરતા એટલે ત્રણ ને ત્રણ છ. હવે વિદ્યાર્થી મિત્રો અહીં એવો આંકડો લખતા પહેલામાં કે એકસો પચીસ આવી જ જતા, પણ આમાં એ પોસિબલ નથી, આપણે થોડું વિચારવું પડશે. તો બાસઠ એ લઈએ, બગડો મૂકીએ તો એ બગડો બે દુ ચાર, બે છ બાર, એકસો ચોવીસ આવે, એક્ઝેક્ટ નહીં આવે. તો અહીં લખીએ બે બે એકસો ચોવીસ જીરો જીરો એક. તો વિદ્યાર્થી મિત્રો આ દાખલામાં શેષ કેટલી વધી? તો તમે જુઓ તો એક શેષ વધી. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો હવે શું કહે છે, નાનામાં નાની કઈ સંખ્યા બાદ કરીએ તો પૂર્ણ વર્ગ મળે? તો અહીં લખવું પડે, એક બાદ કરવો પડે. એક હજાર ચો પચીસ હતી રકમ, એમાંથી એક બાદ કરો તો એક હજાર ચોવીસ મળે, તે પૂર્ણ વર્ગ છે. તો જે શેષ હોય એ બાદ કરવી પડે. તો જવાબ બરાબર હું લખીશું, જવાબ લખવા પડે એક બાદ કરવા પડે, જે શેષ હોય એ જવાબ હોય. ઓકે, ચલો પહેલો પૂરો થયો. બીજો જુઓ, બીજો છે ચૌદ છેતાલીસ. ઓકે, ચલો આવું જોજો, ડબલની જોડકી કરો પહેલાં. ચૌદ છે એટલે ચોગું ચોગું સોળ થશે, ત્રણ તરી નવ લેવા પડશે, ત્રણ તરી નવ, ચૌદમાંથી નવ જાય એટલે પાંચ આવશે, છેતાલીસ ઉતારી લો, ત્રણ ઉમેરો એટલે ત્રણ ને ત્રણ છ. હવે કેટલાએ લઈએ તો આની નજીક જઈએ, તો આઠે જ ચેક કરીએ. અઠિયો અઠિયો ચોસઠનો ચોગડો વધી છ, આઠ છંગ અડતાલીસ, ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન, પાંચસો ચુમ્બાલીસ આવે છે. તો આઠે લઈ જોઈએ, આઠે આઠ પાંચસો ચુમ્બાલીસ એટલે બે જીરો જીરો, બે શેષ વધી તો આપણે બાદ કરવા પડે. રકમ કઈ છે? એક હજાર ચારસો છેતાલીસ ઓછા બે, તો એક હજાર ચારસો ચુમ્બાલીસ જે પૂર્ણ વર્ગ સંખ્યા છે. પછી જવાબ કરીને લખી દઈએ. જવાબ બરાબર કેટલા શેષ આવી? બે. તો બે બાદ કરવા પડે. આ વિદ્યાર્થી મિત્રો આપણો જવાબ આવી ગયો છે. ચલો ત્રીજો દાખલો જોઈએ. ત્રીજો છે બે હજાર નવસો ઓગણીસ, બે હજાર નવસો ઓગણીસ. ચોથો છે ચોવીસ જીરો પાંચ. લખી જ દઉં રકમ. તો ચોવીસ જીરો પાંચ લખી દીધી. ચલો આપણે ગણીએ. તો વિદ્યાર્થી મિત્રો આમાં શું કરવાનું? જેમ ગણતા હતા એમ ડબલની જોડકી બનાવી દો. આ જોડકીના પોચે પોચે પચીસ, ઓગણત્રીસમાંથી પચીસ જો એટલે ચાર, ઓગણીસ નીચે ઉતાર્યા. આ પાંચ ઉમેરો એટલે પાંચ ને પાંચ દસ. હવે વિદ્યાર્થી મિત્રો આની નજીક જઈએ તો એકસો ચારે જોઈ જોઈએ. ચોગું ચોગું સોળ અને ચાર એકા ચાર, બરાબર છે? તો ચારે ચાર, ચારસો સોળ એટલે ત્રણ જીરો જીરો. તો કેટલી શેષ આવી? ત્રણ. તો અહીં લખો બે હજાર નવસો ઓગણીસ ઓછા ત્રણ બાદ આવ્યા તો બે હજાર નવસો સોળ, સત્તર અઢાર ઓગણીસ સોળ, જે પૂર્ણ વર્ગ સંખ્યા છે. તો જવાબ લખી દો. તો જવાબ બરાબર ત્રણ બાદ કરવા પડે અને આ રીતે બોક્સ બનાવી દો. ચલો ચોથો લઈએ. ચોવીસ જીરો પાંચ. તો આ જોડકી એના ચોગું ચોગું સોળ, પોચે પોચે પચીસ વધી જશે. ચોગું ચોગું સોળ એટલે ચાર અને ચાર આઠ આવ્યા અને આ પોચ ઉતારો, ચાર ઉમેરો એટલે ચાર ચાર આઠ. હવે લઈએ દસે આવે એટલે કદાચ નવે લઈ લઈએ. નવે નવે એક્યાસીનો એકડો વધી આઠ, નવ અઠ્ઠો બોતેર, બોતેર અને આઠ એંસી, આઠસો ને એક આવે છે તો એ નવે નવ અને આઠસો ને એક લઈ લઈએ તો ચાર જીરો જીરો. શેષ કેટલી આવી? ચાર. તો એ બાદ કરો. બે હજાર ચારસો પાંચ ઓછા ચાર બરાબર બે હજાર ચારસો એક, જે પૂર્ણ વર્ગ સંખ્યા છે.
બે હજાર ચારસો પાંચનું વર્ગમૂળ શું? ના, વર્ગમૂળ કયો શોધવાનું? અહીં જવાબ લખવાનો. જવાબ બરાબર ચાર બાદ કરવા પડે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો ચાર પૂરા થયા. પાંચમી લખી દઈએ. પાંચમી છે ત્રણ હજાર આઠસો ઓગણપચાસ, ત્રણ હજાર આઠસો ઓગણપચાસ. છઠ્ઠી છે છ હજાર ને નેવું, તો છ હજાર ને નેવું. ઓકે, ચલો આવું જોઈએ. અહીં ડબલની જોડકી કરી દઈશું પહેલાં. તો છાયો છાયો છત્રીસ લઈ લઈએ એટલે બે અને ઓગણપચાસ ઉતારો. છ ને છ બાર થઈ ગયા. હવે જોઈએ એટલે બાર છે તો એકસો વીસ, એકસો બે લઈએ. ચલો બે દુ ચાર, બે દુ ચાર અને બે એકા બે, બસો ચુમ્બાલીસ આવ્યા. તો બે લઈએ તો બે કેટલા આવ્યા? બસો ચુમ્બાલીસ. નવમાંથી ચાર જાય એટલે પાંચ, જીરો જીરો. તો પાંચમા દાખલામાં શેષ પાંચ આવી, તો અહીં બાદ કરો ત્રણ હજાર આઠસો ઓગણપચાસ ઓછા પાંચ, તો ત્રણ હજાર આઠસો ને ચુમ્બાલીસ. નવમાં પાંચ જાય એટલે જ્યાં જે પૂર્ણ વર્ગ સંખ્યા છે. ત્રણ હજાર આઠસો ઓગણપચાસમાંથી પાંચ બાદ કરવા પડે. જવાબ લખવા તો લખી દો. જવાબ બરાબર પાંચ બાદ કરવા પડે. ઓકે, ચલો આગળ જોઈએ. છઠ્ઠોમાં ડબલની જોડકી કરો. છાયો છાયો છ, સત્યો સત્યો ઓગણ, અઠ્યો અઠ્યો ચોસઠ વધી જશે. સત્યો સત્યો ઓગણપચાસ લો એટલે પચાસ અને અગિયાર આવશે ને, અગિયાર અને આ નેવું. અહીં સાત ઉમેરો એટલે સાત ને સાત ચૌદ. હવે અહીં કેટલા લઈએ તો ચૌદ છ એટલે ચલો સત્ય સાતે લઈ જોઈએ શું થાય છે. સત્યો સત્યો ઓગણપચાસનો નવડો વધી ચાર, સાત ચોક અઠ્યાવીસ, ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસનો બગડો વધી ત્રણ, સાત એકા સાત, આઠ નવ દસ, દસ ઓગણત્રીસ, તે આઠે જોઈએ. ચલો અઠ્યો અઠ્યો ચોસઠનો ચોગડો વધી છ, આઠ ચોક બત્રીસ, તેત્રીસ ચોત્રીસ પોત્રીસ છત્રીસ અડત્રીસ, અડત્રીસનો આઠડો વધી ત્રણ, આઠ નવ દસ અગિયાર ચોર્યાસી આવ્યા. તો અગિયાર ચોર્યાસી નજીક થશે તો આઠે લો અગિયાર ચોર્યાસી. તો અહીં આવશે આઠ અને દસ, દસમાંથી ચાર જાય છ, જીરો જીરો જીરો, તો છ શેષ આવી. એ બાદ કરો છ હજાર નેવું ઓછા છ તો છ હજાર ચોર્યાસી જે પૂર્ણ વર્ગ સંખ્યા છે. તો અહીંયા શું લખવું પડે? જવાબ બરાબર છ બાદ કરવા પડે છઠ્ઠા દાખલામાં. ચલો આગળ જોઈએ. સાતમો છ સાત હજાર સાઠ લખી દઉં હું, સાત હજાર સાઠ. આઠમો છે નવ હજાર છવ્વીસ, નવ હજાર છવ્વીસ. ઓકે, ચલો આવું જોઈએ. ડબલની જોડકી કરી દઈએ. અઠિયો અઠિયો ચોસઠ લેવા પડશે. અઠિયો અઠિયો ચોસઠ, સિત્તેરમાંથી ચોસઠ જોઈએ તો છ અને આ સાઠ ઉપરથી ઉતાર્યા અને અહીં આઠ ઉમેરો એટલે આઠના આઠ સોળ. હવે લઈએ તો સોળ છે, સોળ છ સોળ એકા સોળ, સોળ દુ બત્રીસ, સોળ તરી અડતાલીસ, સોળ ચોક ચોસઠ, સોળ પંચો એંસી, સોળ સોળ ચોગે લઈએ. ચલો ચાર ચોક સોળનો છગડો વધી એક, ચાર છંગ ચોવીસ ને એક પચીસનો પોચડો વધી બે, ચાર પાંચ છ, છસો છપ્પન આવ્યા, બરાબર છે. તો ચારે ચાર છસો ને છપ્પન એટલે ચાર શેષ આવશે, જીરો જીરો ચાર. તો સાતમામાં શું કરવું પડે? ચાર બાદ કરો, સાત હજાર સાઠ ઓછા ચાર તો સાત હજાર છપ્પન જે પૂર્ણ વર્ગ સંખ્યા છે. તો જવાબ બરાબર ચાર બાદ કરવા પડે. ઓકે, ચલો આઠમું જુઓ. આ જોડકીના એ નેવું છે એટલે નવે નવે એક્યાસી આવશે. નેવુંમાંથી એક્યાસી જાય એટલે નવ અને આ છવ્વીસ ઉતારો એમના એમ. આ નવ ઉમેરો એટલે નવ નવ અઢાર. હવે લઈએ તો અઢાર છે તો સાતે લઈ જોઈએ. ચલો સત્યુ સત્યુ ઓગણપચાસનો નવડો વધી ચાર, સાત અઠો છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠની શૂન્ય વધી છ, સાત અને છ, સાત આઠ નવ દસ અગિયાર બાર તેર, આ તો વધી ગયું લે. તો ચારે લઈએ. ચલો ચાર ચોક સોળનો છગડો વધી એક, ચાર અઠ્ઠો બત્રીસ, બત્રીસને એક તેત્રીસનો તગડો વધી ત્રણ, ચાર એકા ચાર, પાંચ છ સાત, સાતસો છત્રીસ. ચલો પાંચે લઈએ. પોચે પોચે પચીસનો પોચડો વધી બે, આ પોચ અઠ્ઠો ચાલીસ, એકતાલીસ, બેતાલીસનો બગડો વધી ચાર, પોચ એકા પોચા અને નવ, નવસો પચીસ. કેટલા છે? હું નવસો પચીસ, તો પાંચે લઈ લઈએ, પાંચે પાંચ અને નવસો પચીસ.
જીરો જીરો એક, તો કેટલા આવ્યા? એક આવ્યા, તો એક બાદ કરી દો. નવ હજાર છ છવ્વીસ ઓછા એક એટલે નવ હજાર પચીસ, જે પૂર્ણ વર્ગ સંખ્યા છે. તો જવાબ બરાબર એક બાદ કરવા પડે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ આપણો જવાબ.